આજે હનુમાન જન્મોત્સવ છે. ઠેર ઠેર તમામ જે હનુમાનજીના ભક્તો છે, તમામ લોકો આજે હનુમાનજીના જન્મોત્સવ નિમિત્તે મંદિરે પહોંચી રહ્યા છે. મોટા પ્રમાણમાં તમામ જે લોકો છે દર્શનાર્થે પહોંચી રહ્યા છે. તો Vadodara માં ડિલક્સ ચાર રસ્તા ખાતે, નિઝામપુરા વિસ્તારમાં ડિલક્સ ચાર રસ્તા ખાતે વાયા હનુમાનજીનું મંદિર આવેલું છે અને ત્યાં પણ તમામ જે ભક્તો છે દર્શનાર્થે પહોંચ્યા હતા. તેમના દ્વારા દર્શન કરી અને લહાવો લીધો હતો.
જય સિયારામ. સૌ ભાવિક ભક્તોને જણાવવાનું કે આજે હનુમાન જયંતિ નિમિત્તે નિઝામપૂરા ડિલક્સ ચાર રસ્તા પાસે હનુમાનજી મંદિર આવેલું છે, અર્પણ કોમ્પ્લેક્સની સામે. તો હવન રાખવામાં આવ્યો છે. તો સમય છે 4થી 7નો અને એ જ નિમિત્તે હનુમાન જયંતિ નિમિત્તે ભંડારો રાખવામાં આવ્યો છે. તો 28 એપ્રિલના રોજ 2024 મહેસાણા ગરબા ગ્રાઉન્ડમાં રાખેલો છે અને સાથે સુંદરકાંડના પાઠ પણ છે. તો સૌ ભાવિક ભક્તોએ લાભ લેવા.
જય શ્રી રામ. ડિલક્સ ચાર રસ્તા ખાતે નિઝામપુરા મેઇન રોડ પર શ્રી વાયા હનુમાનજીનું મંદિર આવેલ છે. આજે હનુમાન જયંતિ નિમિત્તે આજના સરસ દિવસે અહીંયા સાંજના ટાઈમે દાદાની મહાઆરતી અને સાથે પ્રસાદનું આયોજન કરવામાં આવે છે અને હનુમાનજીનો બહુ સરસ રીતે ઉત્સવ મનાવવામાં આવે છે. આ મૂર્તિ આજથી 500 વર્ષ પહેલાં આશરે અહીંયા વાવમાંથી પ્રગટ થયેલ છે અને મહારાજને સપનામાં આવીને દાદાએ દર્શન આપેલા કે મને બહાર કાઢો, તેથી વાવમાંથી દાદાને બહાર કાઢવામાં આવેલા અને અહીંયા મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. અને દાદાના નામ છે વાયા હનુમાનજી મહારાજ, એમનું નામ આપવામાં આવેલ છે. અને આજે હનુમાનજીનો બહુ જ સરસ મજાનો ઉત્સવ મનાવવામાં આવે છે અને ભાવિક ભક્તોની ઘણી ભીડ થશે અને સાંજે પણ ભીડ થવાની, તો ભાવિક ભક્તોએ દર્શનો વહેલા તે પહેલાંને લાભ લેવા વિનંતી. અને બીજું જણાવવાનું કે આજ હનુમાન જયંતિ નિમિત્તે તારીખ 28 એપ્રિલ 2024 રવિવારના રોજ મહેસાણા નગર ગ્રાઉન્ડ ખાતે શ્રી સુંદરકાંડના પાઠ સંતોષ મહારાજનો મુખકંઠે રાખવામાં આવે છે અને સાથે ભંડારાની મહાપ્રસાદી પણ રાખવામાં આવે છે. ભંડારાનો ટાઈમ છે સાંજના 7થી 11 કલાક સુધીનો. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.